હાલો મિત્રો, હું છું ચૌહાણ સુરેશ. તો આજે આપણે સંતોષભાઈ વાઘેલા મળવા આવવાના છે, તો હું તમને એનો પૂરો વિડીયો બતાવીશ. તો મારો વિડીયો આખો જોજો મિત્રો, અને તમને ખૂબ મજા આવશે અને ખૂબ પણ આનંદ આવશે. તો મારા લાઈક અને શેર કરજો મારા વિડીયોને. હાલો મિત્રો, સંતોષભાઈ વાઘેલા હું તમને મુલાકાત કરું છું. બહુ મળવા લાયક માણસ, ખૂબ સરસ છે. તો હાલો તમને મુલાકાત કરું સંતોષભાઈ વાઘેલા સાથે. ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહ્યો. હાલો મિત્રો, આપણે સંતોષભાઈ વાઘેલા આપણને મળવા માટે આવ્યા છે, તો આપણે એની મહેમાન ગતિ કરવાની છે. હું પણ ઢસા થઈ આવ્યો છું અને એ પણ મારી ઓલે મુલાકાત કરું. મેં સંતોષભાઈને આપણે આવ્યા છે એટલે મહેમાન ગતિ કરાવવાની છે. અને હું ના ગયો તો મને ખૂબ સાચવો હતો, તો આપણે મારા વાલા એને એવી રીતે સાચવવા પડે. તો સંતોષભાઈને મુલાકાત કરાવું, ત્યાં સુધી મળી વિડીયોમાં બના રહેજો મિત્રો.
કેમ છો સુરેશભાઈ?
આવો આવો મારા વાલા કલેજા, આવો.
અરે સુરેશભાઈ, કેમ છો મારા વાલા?
સંતોષભાઈ, પધારો પધારો. બસ મજામાં.
મજા મજા ને?
તમે આવ્યા પછી ખૂબ આનંદ થયો મારા વાલા.
ખાસ મિત્રો જો સુરેશભાઈને મળવા માટે આવ્યો છો અવાજ, એટલે વિડીયોમાં બને રહેજો, વિડીયો જોવાની કાંઈક મજા આવશે. સુરેશભાઈને મળવા માટે આવ્યો છો. સુરેશભાઈ, કેવો અનુભવ થાય છે?
અરે ખૂબ મજા આવે એવું છે. અને સંતોષભાઈ આપણને બીજી ત્રીજી વખત મળવા માટે આવે છે, એને પણ મજા આવે છે અને મને પણ ખૂબ આનંદ થયો છે.
મને સુરેશભાઈને મળીને તો એક લાગણી અનુભવે છે કે અને અવારનવાર મને એવું થાય કે હાલો સુરેશભાઈને મળવા જવું છે. એટલે ક્યાં ઢસા અને ક્યાં મવાની આંગણે તરેડી ગામ છે, એટલે સ્પેશિયલ સુરેશભાઈને મળવા માટે આવું છું. એટલે વિડીયોમાં બને રહેજો. વિડીયોની આ તમને એક મુલાકાત છે અને વાડીનો નજારો પણ આ તમને દેખાડું છું, એટલે વિડીયોમાં મિત્રો બને રહેજો. હાલો મિત્રો, જય માતાજી. સંતોષભાઈ વાઘેલાના. એટલે મિત્રો કેમ છો? મજામાં? તમે પણ મિત્રો મજામાં હો તો હું પણ મજામાં છું. ખાસ સુરેશભાઈને મળવા માટે આજ આવ્યો છું, એટલે વિડીયોમાં બને રહેજો. સુરેશભાઈ મુલાકાત કરાવું અને સુરેશભાઈ સાથે થોડી ઘણી ચર્ચા પણ કરાવું. સુરેશભાઈ જો આપણી પાસે આવી ગયા છે અને સુરેશભાઈનો ખૂબ ભાવ હતો અને ખૂબ લાગણી હતી કે સંતોષભાઈ તમે બે વખત તો અમને મળી ગયા છો અને ત્રીજી વખત પણ મળવા આવો એમ, એટલે ખાસ સુરેશભાઈને મળવા માટે આવ્યો છું.
લ્યો પાણી.
અને સુરેશભાઈ આપણી માટે પાણી પણ લઈને આવી ગયા છે. એટલે આવો સુરેશભાઈ, બેહો. કેમ છો સુરેશભાઈ, મજામાં?
બસ મારા વાલા મજામાં, તમારી દયા આવે. તમે આવ્યા તમે આવ્યા પછી ખૂબ આનંદ થયો મારા વાલા.
એટલે અમારી ન હોય ઉપરવાળાની દયા હોય સુરેશભાઈ, એમ મારા વાલા ખૂબ સરસ. અને સુરેશભાઈ હું તો અવારનવાર આવું જ છું મારા વાલા આ બાજુ, અને મને પણ એક ખૂબ લાગણી અનુભવ છે કે સુરેશભાઈને મળવા એકવાર જવું જ છે મારે.
હા હા,
એટલે હું સુરેશભાઈ તમને મળવા થોડી આવું છું, એટલે મજા આવે છે કાક.
હમ હમ
અને તમારું એક વાતાવરણ એવું છે વાડીનું, એટલે આમ અનોખી મજા આવે છે.
મજા આવે. હા,
એટલે મિત્રો વિડીયોમાં બની રહેજો. અને સુરેશભાઈની ચેનલ છે, ખાસ સુરેશભાઈ તમારી ચેનલનું નામ એક આપજો.
મારું નામ છે suresh vlog બોતેર અઠ્યોતેર.
એટલે મિત્રો સુરેશ બ્લોગ ચેનલ છે બોતેર અઠ્યોતેર.
અને
એટલે ખાસ મિત્રો જેમ મને સપોર્ટ તમે કરો છો ને મિત્રો, એમ ખાસ સુરેશભાઈને પણ મિત્રો બધા સપોર્ટ કરજો અને ખાસ એના વિડીયો જોજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબર કરજો. બ્લોગ જોવાની કાંઈક મજા આવશે. આ બ્લોગ હજી એન્ડ નથી કરવાનો, બ્લોગ હજી પણ તમને દેખાડવાની છે વાડી, એટલે વિડીયોમાં બની રહેજો મિત્રો, એટલે વિડીયો જોવાની મજા આવશે. ચાલો મિત્રો મળવી આપણે બીજા લોકેશન સાથે.